પોરબંદરના ચકચારી ગેંગરેપ કેસમાં પોલીસે ત્રીજા આરોપીની ધરપકડ કરી છે અને આજે આ ત્રીજા આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. પોરબંદરમાં બાવીસ તારીખને રાત્રિના ગેંગરેપ કેસની ગંભીર ઘટના બને છે વૃંદાવન પાર્ટી પ્લોટમાં. આ કેસને લઈને પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે ચાર જેટલા શખ્સો વિરુદ્ધ, અને અત્યાર સુધીમાં પોલીસે ત્રણ જેટલા આરોપીની ધરપકડ કરી છે, જેમાંના બે આરોપી હાલ જેલ હવાલે છે. ત્રીજો આરોપી રાજુ નામનો શખ્સ છે. રાજુ લખમણભાઈ મુડિયા સિયા નામનો આ શખ્સ છે, જેની આજે પોલીસે ધરપકડ કરી છે અને વરઘોડો કાઢવામાં આવ્યો છે. શહેરના રાણીબાગ, ત્યારબાદ પોરબંદરના જે એસટી રોડ ઉપર આવેલો વિસ્તાર છે અને છેલ્લે ચોપાટી વિસ્તારમાં કનકાઈ માતાજીના મંદિર નજીક જ્યાં બનાવનો સ્થળ છે, આ સ્થળને લઈને પોલીસે રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. પરંતુ લોકોમાંથી સવાલ પણ ઉઠી રહ્યા છે કે જે અગાઉ બે આરોપી પકડવામાં આવ્યા હતા તેનું કેમ રિકન્સ્ટ્રક્શન ન કરવામાં આવ્યું અને ત્રીજા આરોપીનું કરવામાં આવ્યું, તેવો લોકોમાંથી સવાલો ઉઠી રહ્યા છે. હજુ આ કેસનો મુખ્ય આરોપી છે જયરાજ સુંડાવદર નામનો શખ્સ છે, તેની પોલીસ હાલ શોધખોળ કરી રહી છે. અત્યાર સુધીમાં આ કેસમાં ચાર પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.